નમસ્કાર મિત્રો, મનુષ્યના જીવનમાં ઘણા પ્રકારની મુશ્કેલીઓ આવે છે, જેમાંથી છુટકારો મેળવવા માટે વ્યક્તિ ઘણા પ્રકારના ઉપાયો અપનાવે છે. આ ઉપાય વ્યક્તિને માત્ર મુશ્કેલીથી છુટકારો જ નહીં, પરંતુ એમની કુંડળીમાં હાજર ગ્રહની સ્થિતિમાં પણ સુધાર કરી આગળના જીવનને સારું બનાવવામાં મદદ કરે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સપ્તાહના દરેક દિવસનું વિશેષ મહત્વ છે, જેનો સંબંધ અલગ અલગ ગ્રહ સાથે માનવામાં આવે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને પણ એક લાઇક જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માં આદ્યશક્તિના આશીર્વાદ હંમેશા આપણા ઉપર બનેલા રહે. તો ચાલો આપણે જાણીએ કે અઠવાડિયાના સાત દિવસ કયા સરળ ઉપાય કરવા જોઈએ. તો પહેલા આપણે જાણીશું સોમવારના ઉપાય. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સોમવારને ચંદ્ર ગ્રહ સાથે સંબંધિત માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં ચંદ્રની સ્થિતિ ખરાબ હોય તો તે વ્યક્તિ ઘણીવાર બીમાર રહે છે, જેમાં સંધિવા, આંખની સમસ્યાઓ અને શરદીનો સમાવેશ થાય છે. ચંદ્રના દોષને દૂર કરવા માટે સોમવારે શિવલિંગ પર જળ અથવા દૂધ મિક્સ કરીને અભિષેક કરવો શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દરમિયાન મહામૃત્યુંજય મંત્રનો જાપ તમારી પરેશાનીઓને દૂર કરવામાં મુખ્ય ભૂમિકા ભજવે છે. મંગળવારના ઉપાય. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મંગળનો સંબંધ મંગળવાર સાથે માનવામાં આવ્યો છે. મંગળને ક્રૂર ગ્રહ તરીકે ઓળખવામાં આવે છે, જેની અસર વ્યક્તિના જીવનમાં જોવા મળે છે. મંગળને અનેક રોગોનો પિતા પણ માનવામાં આવે છે. આ ગ્રહની શાંતિ માટે મંગળવારે બજરંગબલીની પૂજા કરવી જોઈએ. આ સિવાય અડદ, મગ અને તુવેરની દાળ ગરીબ જરૂરિયાતમંદ વ્યક્તિને દાન કરવી જોઈએ. બુધવારના ઉપાય. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર બુધ ગ્રહનો સંબંધ બુધવારથી માનવામાં આવે છે. બુધ ગ્રહને બળવાન બનાવવા માટે ભગવાન ગણેશની પૂજા કરવી જોઈએ. આ પછી લાડુ ચઢાવ્યા પછી દુર્વા ચઢાવવી જોઈએ. બુધવારે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી પણ આશીર્વાદ મેળવી શકાય છે. ગુરુવારના ઉપાય. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગુરુવારનો સંબંધ ગુરુ દેવતા સાથે માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં ગુરુ ઉચ્ચ હોય તો તેની દરેક જગ્યાએ પ્રગતિ થાય છે. કુંડળીમાં નબળા ગુરુને મજબૂત કરવા માટે પીળા કપડાં, પીળા ફળ, પીળી વસ્તુઓ અને જનોઈનું દાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે.
શુક્રવારના ઉપાય. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શુક્રનો સંબંધ શુક્રવાર સાથે માનવામાં આવે છે. શુક્ર ગ્રહને ભૌતિક સુખ સુવિધાઓ અને સુખ સમૃદ્ધિનો કારક માનવામાં આવે છે. શુક્ર ગ્રહની સ્થિતિને મજબૂત કરવા માટે શુક્રવારે ગરીબ પરિણીત સ્ત્રીને સુહાગની વસ્તુઓનું દાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. શનિવારના ઉપાય. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિવારને શનિદેવ સાથે સંબંધિત માનવામાં આવે છે. શનિદેવ મનુષ્યને તેના કર્મો પ્રમાણે ફળ આપે છે. કુંડળીમાં નબળા શનિને મજબૂત કરવા માટે ભગવાન શિવને કાળા તલ મિશ્રિત પાણી અર્પણ કરવું જોઈએ. આ સિવાય પીપળના ઝાડના મૂળમાં જળ અર્પણ કરવું જોઈએ. દાન કરવાથી પણ શનિદેવ પ્રસન્ન થાય છે. શનિવારના દિવસે અડદની દાળની ખીચડી ખાવી અને જરૂરિયાતમંદોને દાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિત્રો, રવિવારની વાત કરીએ તો રવિવાર ઉપાય કરવા માટે ખૂબ જ ખાસ છે અને મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર રવિવાર સાથે સૂર્ય ભગવાનનો સંબંધ માનવામાં આવે છે. કુંડળીમાં સૂર્યને બળવાન બનાવવા માટે સૂર્યોદય સમયે અક્ષત મિશ્રિત પાણી, લાલ ફૂલ, સાકર અને કુમકુમનો નિયમિત અર્પણ કરવો જોઈએ. જો દરરોજ શક્ય ન હોય તો રવિવારે ઉપાયો કરવા જોઈએ. આ દિવસે કરવામાં આવતી પૂજાથી સૂર્ય ભગવાન ખૂબ જ પ્રસન્ન થાય છે. રવિવારના દિવસે વહેતા પાણીમાં ગોળ અને ચોખાને ભેળવી વહાવવાને સારો ઉપાય માનવામાં આવે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આવું કરવાથી સૂર્ય ભગવાનની કૃપા વરસે છે અને જીવનમાં માનસન્માન વધે છે. આ દિવસે દાન કરવાથી સૂર્ય ભગવાન જલ્દી પ્રસન્ન થાય છે. રવિવારે ગોળ, દૂધ, ચોખા અને કપડાનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. રવિવારે આ વસ્તુઓનું દાન કરવાથી બધા અટકેલા કામો પૂર્ણ થાય છે. રવિવારે ઘઉં, તાંબુ, માણેક, લાલ ફૂલ અને ખસખસનું દાન પણ ખૂબ જ શુભ છે. આ વસ્તુઓનું દાન કરવાથી જીવનમાં પ્રગતિ થાય છે અને સૂર્ય ભગવાનની કૃપાથી દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે. જ્યારે પણ રવિવારે ઘરની બહાર જાઓ ત્યારે લાલ ચંદનનું તિલક લગાવીને બહાર જા, જેના કારણે સૂર્ય ભગવાનની કૃપા રહે છે. તેમની કૃપાથી કામના માર્ગમાં આવતા તમામ અવરોધો દૂર થાય છે અને બધા ખરાબ કામ પણ પૂર્ણ થાય છે. તો મિત્રો, તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં ઓમ સૂર્યાય નમઃ જરૂરથી લખી નાખજો.